અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘૂસણખોરો પર gujarat પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે, ત્યારે gujarat પોલીસે પણ ઘૂસણખોરો પર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. પચીસ એપ્રિલની મોડી રાતથી ahmedabad અને suratમાં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી. આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા છે, જેમાં મોટા ભાગના બાંગ્લાદેશીઓ છે. પહલગામની ઘટના મુદ્દે દ્વારકાના શંકરાચાર્યનું નિવેદન. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ નાગરિકના મોતની ઘટનાને દ્વારકા શારદાપીઠના શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીએ વખોડી કાઢી અને ચિંતા વ્યક્ત કરી. શંકરાચાર્યએ કહ્યું હતું કે ભારત જેવા લોકતાંત્રિક દેશ માટે ચિંતાની વાત છે કે ધર્મ વિશેષ લોકોને પૂછી પૂછીને મારવામાં આવે. નોંધનીય છે કે પહેલગામ આતંકી હુમલા બાદ દેશભરના લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. ચાર શંકરાચાર્યમાંથી સૌપ્રથમ દ્વારકાના શારદાપીઠના શંકરાચાર્યએ વખોડી કાઢી અને દેશના લોકોને એકતા બતાવી આતંકવાદનો મુંહતોડ જવાબ આપવા અપીલ કરી. એએમટીએસને લગતી ફરિયાદ હવે આંગળીને ટેરવે થશે. જો તમે શહેરમાં દોડતી Ahmedabad municipal transport service A M T S બસમાં મુસાફરી કરો છો અને કોઈપણ ફરિયાદ છે તો હવે આંગળીના ટેરવે તમે ફરિયાદ કરી શકો છો. મુસાફરો ફરિયાદ કરી શકે તેના માટે Ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા એએમટીએસને લગતી કોઈપણ ફરિયાદ હવે વોટ્સઅપ કરી નોંધાવી શકો છો. પંચ્યાસી અગિયાર સત્તર ઓગણીસ એકતાલીસ અને પંચ્યાસી અગિયાર સોળ એકાવન ઓગણએંસી બે વોટ્સઅપ નંબર જાહેર કરવામાં આવ્યા છે. બંને નંબર પર કોઈપણ મુસાફર ફોટા અને વિડીયો મોકલીને ફરિયાદ નોંધાવી શકે છે. ચાંદખેડામાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અને રેલવેની દિવાલ બનાવવાની કામગીરીમાં માટી અને કાટમાળ ગરનાળામાં નાખી દેવાતા ઉભરાયું. ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા થતી હોય છે, ત્યારે શહેરના ચાંદખેડા વિસ્તારમાં આઈઓસી રોડથી કાળીગામ ગરનાળા થઈને રાણી ચંદ્રભાગા સુધી જતા ગરનાળામાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અને રેલવે વિભાગ દ્વારા માટી અને કાટમાળ નાખવામાં આવ્યો હોવાના કારણે ગરનાળામાં પાણીનું વહેણ આગળ જતા બ્લોક થઈ ગયું છે. ગરનાળામાં પાણી ઉભરાઈને બહાર આવી ગયું હોવાને લઈને વોટર સપ્લાય કમિટીમાં આ મામલે રજૂઆત કરવામાં આવી હતી. સીજી રોડ સાયન્સ સિટી વિસ્તારમાં જાહેરાતના હોર્ડિંગ દેખાય તે માટે દસથી વધુ વૃક્ષ કાપી નખાયા. સીજી રોડ પર આવેલા સમર કોમ્પ્લેક્સની પાસેની ફૂટપાથ પર જાહેર ખબરના હોર્ડિંગ્સને નડતરરૂપ પાંચ ઝાડ કાપી નાખવામાં આવ્યા. ફૂટપાથ પરના આ ઝાડ કોણ કાપી ગયું તે મ્યુનિસિપલને જ ખબર નથી અને તેણે કોમ્પ્લેક્સના ચેરમેનને નોટિસ આપી સંતોષ માની લીધો. આ સિવાય સાયન્સ સિટી વિસ્તારમાં પણ પાંચ વૃક્ષ કાપી નાખવા મામલે સત્યમ કોમ્પ્લેક્સ, જેબીઆર કોમ્પ્લેક્સના ચેરમેનને નોટિસ અપાઈ છે. મેટ્રો આવતીકાલથી સચિવાલય સુધી દોડાવાશે. મોટેરાથી gandhinagar વચ્ચે પાંચ સ્ટેશનનું કામ પૂર્ણ થતાં હવે સત્યાવીસ એપ્રિલને રવિવારથી મેટ્રો gandhinagar સચિવાલય સુધી દોડશે. gandhinagar સેક્ટર એક વચ્ચે આવેલા Koteshwar road, Vishwakarma college, Tapovan circle, Narmada canal અને કોબા સર્કલ સ્ટેશન લોકો માટે ખુલ્લા મુકાશે.
અકસ્માતમાં ઘાયલ થયેલા વિસનગરના આધેડનું મોત. ahmedabad જિલ્લાના દેત્રોજ તાલુકાના રાનતાઈ ગામના રાજુભા ઝાલા સાથે સોળ એપ્રિલે ભાંડુ હાઈવે પર અકસ્માત થયો હતો. અજાણ્યા વાહને તેમની બાઇકને ટક્કર મારી હતી. ઇજાગ્રસ્ત રાજુભાને ahmedabad સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. રાજુભા સારવાર દરમિયાન હોસ્પિટલમાંથી નીકળી ગયા હતા. ઓગણીસ એપ્રિલે કોડ્ડા વિસ્તારમાંથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળ્યો હતો. આ મૃતદેહની ઓળખ રાજુભા તરીકે થઈ. રોડ જેવી પ્રાથમિક સુવિધાઓથી લોકો વંચિત. શહેરના પૂર્વના ઘણા વિસ્તારમાં વિકાસની વાતો તો દૂર, પણ છેલ્લા કેટલાય સમયથી પાણી, ડ્રેનેજ, પેવર બ્લોક અને રોડની સમસ્યાથી લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે વારંવાર ફરિયાદ કરવા છતાં સમસ્યાનો ઉકેલ ન કરાતો હોવાની લોક ફરિયાદો ઉઠી. મ્યુનિસિપલે દરિયાપુર, શાહપુર અને શાહબાગ વિસ્તારમાં પાણીની લાઇન, ડ્રેનેજ લાઇન, નિવાડા પેવિંગ, પેવર બ્લોક નાખવા સહિતના કામ માટે મ્યુનિસિપલ દ્વારા રૂપિયા સાત પોઈન્ટ એકતાલીસ કરોડનો ખર્ચ કરાશે, જેના પગલે ત્રણેય વોર્ડમાં પ્રાથમિક સુવિધાઓ માટે લોકોને પડતી હાલાકીથી લોકોને છુટકારો મળશે. લાંચિયા હેડ કોન્સ્ટેબલના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર. રાણીપ પોલીસ સ્ટેશન મથકે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અંતર્ગત આરોપી અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ જયરામભાઈ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર થયેલો હતો. આ ગુનાની ઊંડાણપૂર્વક અને મૂળ સુધી તપાસ કરવા માટે કોર્ટમાં આજ રોજ મુદત સમય અંદર રજૂ કરી પોલીસ કસ્ટડી રિમાન્ડની માંગણી કરતા કોર્ટ તરફથી આરોપીના ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીના પાંચ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરેલ છે. આમ આ ગુનાની તપાસ હાલ ચાલુ છે. એસજી હાઈવે પર ઇસ્કોન ગાંઠિયા, ગજાનંદ પૌવા સહિત બાર દુકાનોને પાર્કિંગ મામલે સીલ કરાઈ. શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા અને ગેરકાયદેસર દબાણોને લઈને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. એસજી હાઈવે પર કર્ણાવતી ક્લબની સામે આવેલા ઇસ્કોન ગાંઠિયા, કર્ણાવતી સ્નેક્સ, રજવાડી ચા, ગાત્રા ટી સ્ટોલ, ગજાનંદ પૌવા હાઉસ સહિતની બાર દુકાનોને સીલ મારવામાં આવી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.